સોનગઢ સ્થાનિકોને ટોલનાકું ફ્રી કરવા બાબતે સોનગઢ સદંતર બંધ. ટોલ માટે લડતની આગેવાની લેનાર પીકે શાહની ધરપકડ કરતી સોનગઢ પોલીસ. ધરપકડ કરી પીકેને ઉચ્છલ લઈ જવાયા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ નગર અને ગામડાની પબ્લિક ટોલનાકા પર પહોંચી. સ્થાનિકોને ટોલ ફ્રી કરવા બાબતે ટોલનાકા પર બવાલ ચાલુ. ટોલમાંથી સ્થાનિક વાહનોને મુક્તિ મળે તે માટે અવારનવાર આંદોલનો થતા રહ્યા છે. ગત અઠવાડિયે પણ આ બાબતે ટોલ મેનેજરને મળ્યા બાદ આજ રોજ 26 મેથી ટોલ મુક્તિ માટે આંદોલન કરવાનું સ્થાનિક લોકોએ નક્કી કરેલ હતું. તે મુજબ આજ રોજ સોનગઢ નગરે સ્વયંભૂ સંપૂર્ણ બંધ પાડેલ છે. સોનગઢ નગરનો સંપૂર્ણ માર્કેટ ટોલ ફ્રીના માંગણી સાથે આજ રોજ બંધ રહેવા પામેલ છે. ટોલ નાકા પર પણ સ્થાનિકો પહોંચી જઈ ટોલ મુક્તિ માટે આંદોલન ઉગ્ર બનાવેલ છે. તો બીજી તરફ આંદોલનની આગેવાની લેનાર પીકે શાહની સોનગઢ પોલીસે ધરપકડ કરી તેમને ઉચ્છલ લઈ જવામાં આવેલ છે. કેમેરામેન કલ્પેશ વાઘમારે સાથે Divya Pukar News, તાપી.
અત્યારે મને પોલીસ સ્ટેશનમાં છું. ઘરેથી મને પોલીસ લેવા આવેલી હતી, એટલે હું અત્યારે પોલીસ સ્ટેશનમાં છું. પણ પોલીસ તરફથી મારી સાથે કોઈ ખોટો વ્યવહાર થયો બી નથી અને થવાનો બી નથી, એ પણ મને ખાતરી છે. બીજું કે આંદોલન તાપી જિલ્લા સમગ્રને ફરી જણાવશું કે આંદોલન તમે ચાલુ રાખો, બધા પોતપોતાનું નેતૃત્વ કરે, પણ ફરી પાછું પણ કોઈ પણ પ્રકારની વાંધાજનક પ્રવૃત્તિ કે ઉશ્કેરીજનક વાતો ન થાય એની બી બધાની જવાબદારી. અને અત્યારે જે જે માંડલ ટોલ નાકા પર નેતા છે નાના મોટા, એ દરેકની જવાબદારી રહેશે કે કોઈ પણ પ્રકારની ખોટી સંઘર્ષ પ્રશાસન કે આપણે કરવાનું નથી, ગાંધી ચિંધ્યા માર્ગે જ આ કાર્યક્રમ કરવાનો છે.
આંદોલન સફળ થશે અને દરેક લોકો એમાં જોડાય તે માટે શું કહેશો?
આંદોલન તો સફળ થશે જ. અત્યારે બી બધા જો ત્યાં રહ્યા તો આંદોલન સફળ થવાનું જ છે. ફક્ત ને ફક્ત એક જ વસ્તુ રાખો, પોલીસ સ્ટેશન પર કોઈએ આવવાનું નથી, સ્થળ પર પહોંચી જાઓ અને કોઈ તકલીફ મને બી અહીંયા નથી. તમે તમારા ત્યાં જઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચાલુ રાખો. આપણે તો ટોલ ફ્રી કરવો છે, ગમે તે થાય, બસ.
તમામ લોકો શાંતિપૂર્ણ આંદોલન કરે એ માટે એક શબ્દમાં શું કહેશો?
એક જ શબ્દમાં કે કોઈએ પણ કોઈ પણ પ્રકારનો ઉશ્કેરાટ વગર આ કાર્યક્રમ પૂરો કરવાનો છે. કોઈ પણ ઉશ્કેરાટ જોઈતો નથી અને આપણે કોઈ તોફાન બી કરવું નથી.
ત્યાંથી પસાર થતા વાહનોને કોઈ નુકસાન ના પહોંચાડે તે માટે શું કહેશો?
નહીં, કોઈ પણ વાહનને નુકસાન નથી કરવાનું કે કોઈ વ્યક્તિને પણ નુકસાન નથી કરવાનું. આપણે તો ગાંધી ચિંધ્યા માર્ગે જ આને ચલાવવાનું છે.
જી, આભાર.